સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીને મળવા આવેલા સંબંધીના ત્રણ વર્ષના બાળકનું હોસ્પિટલના વોર્ડની બહાર રમતા રમતા ગુમ થયાની ઘટના બાદ સીસીટીવીમાં એક મહિલા બાળકને લઈ જતી દેખાતી હતી જે મામલે સુરત પોલીસ દ્વારા અલગ અલગ સોળ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આખરે કલાકો બાદ બાળકોને શોધી કાઢવામાં સફળતા મળી હતી પાંડેસરા વિસ્તારમાંથી બાળકને શોધી કઢાયો હતો પોલીસે ત્રણ વર્ષના બાળકને શોધી કાઢવા મહિલા સહિત બેની અટકાયત કરી હતી તો બાળક સાથે પકડાયેલી મહિલા પોલીસ સામે આજીજી કરતી પણ વિડીયોમાં કેદ થઈ હતી સમગ્ર ઓપરેશનનું પોલીસ દ્વારા વિડીયો પણ બનાવાયો હતો તો આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે માહિતી આપતા જણાવ્યું હતું કે પકડાયેલા આરોપી ઇન્દ્રબલી રેખારામ રવિદાસને બે પત્નીઓ છે અને તેની પહેલી પત્ની બીજા લગ્ન સંગીતા દેવી સાથે કરાવ્યા હતા અને બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ દ્વારા સંતાનમાં એક સાડા પાંચ વર્ષનો દીકરો હોય તેને સાથે લઈ આવી હતી જે દીકરો બીમાર પડતા તેને બંને આરોપીઓ તથા સંગીતા દેવી નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને સારવાર કરાવી હતી આ દરમિયાન ભાનફૂલ દેવીની નજર ફરિયાદીના હોસ્પિટલના વોર્ડ બહાર રમતા બાળક પર પડતા પોતાનો સગવો દીકરો ન હોવાથી પુત્ર પ્રેમની લાલસામાં દાનત બગડતા તેણે કોઈ રીતે લલચાવી ફોસલાવી વેસ્તાન ખાતે પોતાના રહેણાંક મકાનમાં લઈ જઈ ગોંધી દીધો હતો ગઈકાલે પચીસ જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરી સાડા પાંચ વાગ્યાના આસપાસ મળી હતી જે અને આ બનાવ કરી કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસના જાણ થઈ તાત્કાલિક જો એ ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઈમ બ્રાન્ચની ટીમ એ સોજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ ટુ તેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાના જોવામાં આવેલા અને કેમેરામાં એવું હોય છે કે એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સિંહ તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસીને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કરતા કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેંસતાના અવાસ જો પંડેસરા પુરુષ વિસ્તારમાં છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવો નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમ હેમખેળને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશા અમે કામ કરીને ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ અઘાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મારા અમને જોઈએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબૅન્ડ જો આરોપી લેડી છે એના હસબૅન્ડ જો છે જો ટ્રક ડ્રાઈવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા તો આ એના ભી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કરા અને એકદમ રૂટિન ચાલતા હતા આ લોકોને તો અત્યારે આ જો બે આરોપી છે અમારે ઇન્દ્રબલી રેખારામ જો એના હસબૅન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જોઈએ અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણા જાણવા મળ્યા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછને બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબૅન્ડ અત્યારે બીજા વાઈફ છ મહિના પહેલાં કર્યા તો આ વાઈફ પાસે એક પહેલા હસબૅન્ડથી જોએ એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતું એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયો ઉપર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં આગળ એક બાળક હતા તો બીજા સાથે રહેતા તો બીજા બાળકની શું જરૂર નથી સાથે બે ત્રણ બાળકો ત્યાંથીઓ અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમેનું ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છે કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે ત્યાં કોઈ આ પ્રકારના ગેરકાયસો પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે જોઈએ આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે જો ક્રાઇમ બ્રાન્ચ મને અને વડોદરા પોલીસની કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં ત્રેવીસ ટીમમાં મોર દેન ટુ લોકો ગયા બસ લોકો કન્ટિન્યુ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ હજાર સે અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ ભારે જો ચાલતા હતા કોઈ પણ પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસને બાકી નથી રાખી અને હેમ ફેમ બાળક અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગ્યશાલી છીએ બાળક claro સાંસાન